નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા વિભાગ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ આયોજિત ચતુર્થ સમૂહ યજ્ઞોપવિત સંસ્કારમાં છ બ્રહ્મ બટુકોએ શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે સમૂહમાં જનોઈ ધારણ કરી હતી. હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારોનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. તેમાંથી એક છે અગિયારમો સંસ્કાર યજ્ઞોપવિત સંસ્કાર, કે જેને ઉપનયન સંસ્કાર પણ કહેવાય છે. જનોઈ ત્રણ દોરડાવાળું એક સૂત્ર હોય છે, જેને સંસ્કૃત ભાષામાં યજ્ઞોપવિત કહેવામાં આવે છે. મહાસુદ પૂનમના દિવસે મોડાસા વિભાગ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ આયોજિત ચતુર્થ સમૂહ યજ્ઞોપવિતમાં ડોક્ટર યોગેશભાઈ ઉપાધ્યાયની અધ્યક્ષતામાં છ બ્રાહ્મણ બટુકોએ વેદોક્ત મંત્રોચ્ચાર સાથે જનોઈ ધારણ કરી હતી. બ્રહ્મ સમાજ માટે યજ્ઞોપવિત સંસ્કારના મહત્વ વિશે અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ પરિષદના ટ્રસ્ટી ભરતભાઈ જોશીએ જણાવ્યું હતું.
ભરતભાઈ જોશી, પૂર્વ પ્રમુખ, અખિલ હિન્દ ત્રિવેદી બ્રાહ્મણ પરિષદ. બ્રાહ્મણ માટે જે મનુષ્યના જન્મમાં સોળ સંસ્કાર હોય છે, એમાંનો એક સંસ્કાર એટલે યજ્ઞોપવિત ધારણ. યજ્ઞોપવિત એટલે ગાયત્રીની ઉપાસના. એની અંદર છ તંતુઓ જોડેલા હોય છે ને દરેકમાં બીજા ચાર ચાર તંતુ થઈ ચોવીસ તંતુ થાય છે. એટલે કે આ આ પૃથ્વી પર જન્મેલા ચોવીસે ચોવીસ અવતાર એનો યજ્ઞોપવિતમાં સમાવેશ થઈ જાય છે. એટલે બ્રાહ્મણે પરમ પવિત્ર થઈ ને યજ્ઞોપવિતનો સંસ્કાર ધારણ કરવાનો હોય છે. યજ્ઞોપવિતની અંદર આ વખતે છ બટુકો જોડાયા અને છ બટુકોનું વિધિસર રીતે યજ્ઞોપવિતનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. યજ્ઞોપવિત એ દર વર્ષે દર વર્ષે શ્રાવણ સુદ પૂનમના દિવસે જેણે જેણે યજ્ઞોપવિત ધારણ કર્યું હોય એ દરેકે ફરીથી કાર્યક્રમો જોડાઈ અને યજ્ઞોપવિત આખા આખા ભારત દેશે ઉજવવામાં આવે છે. એટલે યજ્ઞોપવિત એ પરમ શક્તિશાળી અને ગાયત્રી મંત્ર જેણે આપણને ઉપદેશિત કર્યો હતો એ ગાયત્રીના ચોવીસ અક્ષરનો એમાં સમાવેશ થઈ જાય છે. અને ગાયત્રી એટલે સૂર્યની ઉપાસના. એટલે સૂર્ય એ પ્રત્યક્ષ દેવતા છે, એની ઉપાસના બ્રહ્મબંધુઓ કરે અને સમાજને સૂર્યની જેમ તેજ આપી અને સમાજને ઉન્નત ઉન્નતિકારક બનાવે એવી કલ્પના સાથે આ કામ કરવામાં આવે છે.
અતુલભાઈ દીક્ષિત, ગુજરાત સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા મુખ્ય સંગઠક. આજે જે મોડાસા વિભાગની સમૂહ યજ્ઞોપવિતમાં આવવાનું થયું, ખૂબ આનંદ થયો. અહીંયા બટુકોએ સરસ રીતે યજ્ઞોપવિત આપવાનું કામ કરવામાં આવ્યું છે અને એક બ્રાહ્મણોની એકતા આજે દેખાઈ રહી છે. બ્રાહ્મણોને રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને આર્થિક ક્ષેત્રે આગળ વધે અને એને સંગઠિત થઈ અને ખૂબ આગળ વધે. આજનું જે પાશ્ચાત્ય યુગ છે એમાં જે અસહ્ય મોંઘવારી વધી રહી છે, તેમાં જો સમૂહ લગ્નો અને સમૂહ યજ્ઞો તરફ તરફ આપણો સમાજ ફેરાય એ દ્રષ્ટિથી ખાસ આવવાનું થયું. અને અહીંયા બધા જ જે બાળકો છે, બધા જે બટુકો છે, એમને પણ આશીર્વાદ લેવાનું થયું, તે બદલ મારું હું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે.
બ્રહ્મ સમાજના પરિવાર માટે એક જનોઈ ધારણ કરાવવી એક મોટો પડકાર હોય છે, કારણ કે લગ્નનો ખર્ચો થાય તેટલો જ ખર્ચ એક બટુકને જનોઈનો ખર્ચ થાય છે અને વધતી જતી મોંઘવારીમાં પરિવાર માટે જનોઈ દેવી એ અઘરું કાર્ય થતું જાય છે. ત્યારે આર્થિક બોજ બટુકના માતા પિતા પર ન પડે તે હેતુસર મોડાસા વિભાગ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ દ્વારા બિનજરૂરી ખર્ચ અટકે અને સમાજના લોકો એક છત્ર નીચે આવી એકત્ર થાય તે માટે આયોજન કરાયું હતું. બે દિવસીય સમૂહ યજ્ઞોપવિત પ્રસંગે ગણેશ સ્થાપના, ગ્રહ શાંતિ, સંગીત સંધ્યામાં રાસગરબા અને બીજા દિવસે ઉપનયન સંસ્કાર વિધિ, બટુક યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાનો, અતિથિ વિશેષશ્રીઓ અને આમંત્રિત મહેમાનોની સાથે મોડાસા વિભાગ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટના પ્રમુખ ભદ્રેશકુમાર ઉપાધ્યાય, મહામંત્રી જનકકુમાર જોશી, પિયુષકુમાર ઉપાધ્યાય તેમજ કારોબારી સભ્યો સહિત બ્રહ્મ સમાજના અગ્રણીઓએ ઉપસ્થિત રહી બટુકોને આશીર્વાદ આપ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ કિસ્મત હર્ષદરાય પુરોહિત, મારું ગામ છે બાયડ ઓઢા અને મોડાસા ત્રિવેદી મેવાડા સમાજ તરફથી યજ્ઞોપવિતનું આયોજન કરેલું છે, જેમાં મેં ભાગ પણ લીધો છે મારા બટુકનો. તો આ સુંદર આયોજન કરવા બદલ એમનો પણ આભાર છે.
દીપિકાબેન ભાવેશકુમાર ઉપાધ્યાય તરફથી તાંબાની પાણીની બોટલો દરેક બટુકોને આપવામાં આવે છે.
અને દરેક દરેક બ્રાહ્મણ બ્રાહ્મણને વિનંતી છે કે આવા જો સમારોહ થતો હોય તો અવશ્ય ભાગ લેવો જોઈએ એમ.
માં ગાયત્રી એમને ઘણું ઘણું આપે અને સદાય ખુશ રાખે.
આજે અમે ભાગ લીધો, અમને બહુ સરસ લાગ્યું. દરેક આયોજન છે સારું છે અને કોઈ પણ જાતની ધમાલ વગર શાંતિપૂર્વક વ્યવસ્થામાં સારી રીતે સમારંભ, શુભારંભ અને સમારંભ પણ સારું થયું અને દરેક વસ્તુ સારી હતી.
પ્રમુખ ભદ્રેશભાઈ ઉપાધ્યાય, મોડાસા વિભાગ. આજરોજ ત્રિવેદી મેવાડા સમાજનો સમૂહ જનોઈનો કાર્યક્રમ આજે બહુ સરસ રીતે ઉજવ્યો. છ બટુકોએ એમાં ભાગ લીધો. પ્રણાલિકા મુજબ કાર્યક્રમ વનડેનો હોય છે, પણ આ વખતે એક વિશેષતા આ પ્રસંગની રહી કે બે દિવસનો કાર્યક્રમ આપણે કર્યો. પરિવાર પોતાના ઘેર જ્યારે આ જનોઈનો કાર્યક્રમ કરે ત્યારે અગાઉના દિવસે ગ્રહ શાંતિ, ગણેશ સ્થાપન, રાસ ગરબા અથવા તો વરઘોડો, એ અગાઉના દિવસે આપણે આ કાર્યક્રમ અહીં કર્યો અને બીજા દિવસે સમૂહ જનોઈનો કાર્યક્રમ કર્યો. એટલે તમામ સમૂહની કરતો આપણે કંઈક વિશિષ્ટપૂર્વક આ સમૂહનો કાર્યક્રમ ઉજવ્યો. સમાજના પ્રતિષ્ઠિત માણસો, દાતાઓ, શ્રેષ્ઠીઓ અને અગ્રણીઓ અને આ સમાજમાં આમંત્રણ આપી અને સન્માન કર્યું.
દરેક બટુકો, બટુકાના માતા પિતા અને ત્યાં બેસનારા બ્રાહ્મણો પોતાના સ્થાન પર પહોંચી જજો. બટુકો, બટુકાના માતા પિતા અને ત્યાં બેસનારા ઉપનયન આપનારા બ્રાહ્મણો બે
સમાજના તમામ લોકો આમાં જોડાયા અને આનંદ ઉલ્લાસભેર આ કાર્યક્રમની ઉજવણી કરી અને જે બદલ આ સમાજ અગ્રણીઓ, દાતાઓ અને આમાં જે જેને ભાગ લીધો એ તમામનો વિભાગ આભાર વ્યક્ત કરે છે અને સમાજ એમના પ્રત્યે ઋણ વ્યક્ત કરે છે.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
હે જનની જગદંબે તારી કરુણાનો કોઈ પાર નથી. હે જનની જગદંબે તારી કરુણાનો કોઈ પાર નથી. પ્રેમ શાંતિને પ્રીત જગાડે, પ્રેમ શાંતિને પ્રીત જગાડે, મળી તારો ગરબો.